પોરબંદરના બળેજ ગામે ખાણ ખનીજ વિભાગે છ ચકરડી જપ્ત કરવા બાબતે વિવાદ સર્જાયો. પોરબંદરના બળેજ ગામે ખાણ ખનીજ વિભાગે છ ચકરડી જપ્ત કરવા બાબતે વિવાદ સર્જાયો હતો. ખાણ ખનીજના અધિકારી એમ એમ મોદી પર એક લાખની લાંચ માગવાનો ચકરડીના માલિક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. પોરબંદરમાં મોટા પ્રમાણમાં ખનન ઉપલબ્ધ છે અને અનેક વેપારીઓ ખાણના વ્યવસાય સાથે જોડાયેલા છે, જેને લઈને પોરબંદરના ખાણ ખનીજ વિભાગ દ્વારા બળેજ ગામે માલદે પરમાર વ્યક્તિની છ ચકરડી જપ્ત કરાતા વિવાદ સર્જાયો છે. મશીન માલિક દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભૂતકાળમાં એસડીએમ દ્વારા ચકરડીઓ જપ્ત કરવામાં આવી હતી અને મશીન માલિક દ્વારા નવ આઠ બે હજાર ચોવીસના રોજ કાયદાકીય દંડ ભરી આપવામાં આવ્યો હતો. બાદમાં માલિકીના ખેતરમાં કટરો મશીનો રાખવામાં આવ્યા હતા, તેમ છતાં પણ ખાણ ખનીજના અધિકારીઓ દ્વારા ફરીથી મશીન જપ્ત કરવાની કાર્યવાહી થતાં મશીન માલિકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ બાબતે મશીન માલિક માલદેભાઈ પરમાર દ્વારા પોરબંદર જિલ્લા કલેક્ટર, એસીબી અને માધવપુર પોલીસને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. હાલ તો પોરબંદરના ઘેડ પંથકમાં ખાણ ખનીજ અને મશીન માલિકના વિવાદને લઈને ચર્ચા ચરમસીમાએ થઈ રહી છે. આ બાબતે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને પૂછતા અધિકારીઓ મીડિયાને જવાબ દેવાનો ઇનકાર કરી ટૂંક સમયમાં પ્રેસનોટ જાહેર કરવાનું જણાવવામાં આવ્યું હતું.
મારું નામ પરમાર માલદેવભાઈ ભૂરાભાઈ, રહે માણાવદર. આ મશીન મારા માલિકીના છે. જે તે ટાઈમે ખાણ ખનીજમાં દંડ ભરી અને છોડાવેલા છે. પછી અહીંયા માલિકીની જમીનમાં મૂકેલા છે ને એનું કાગળોની કામગીરી ખાણ ખનીજ પોરબંદરમાં કરેલી છે અને પાછા એ જ મશીનો મોદી સાહેબ ભરી જવા માગે છે અને એમ કહે છે કે આ ખાણ ખોદકામમાં ઉપયોગ કરેલા છે, પણ આ હકીકતની મશીનો ક્યાંય ઉપયોગ થયેલ નથી. જે તે ટાઈમથી અહીંયા પડતર હાલતમાં પડેલા છે. એ બધું એમને એમ છે અને અમે એ લોકો ભરી જવાનું કહે છે, છતાં એમ કંઈક ભરી જવા હોય તો અમને લેખિતમાં આપો કે ભાઈ, આ મશીન માલિકીની જમીનમાં નથી.
તમારી પાસે માગણી કરવામાં આવી, કેટલી માગણી અને કેના દ્વારા કરવામાં આવી છે?
મોદી સાહેબ દ્વારા.
શું માગણી કરવામાં આવી?
પૈસાની, લાખ રૂપિયા.
કેટલી?
રેડી.
અમે આ મશીનરીની લેખિતમાં પોલીસ સ્ટેશન માધવપુર, એસીબીમાં અને કલેક્ટર સાહેબને લેખિતમાં અરજી આપેલી છે અને એને મોકલાવેલું છે કે અમારે માલિકીની જમીનમાં જે મશીન પડેલા છે એ મોદી સાહેબ કઈ રીતના ભરી શકે, અને ભરી શકે તો અમને લેખિતમાં આપે કે અમે માલિકીની જમીનમાંથી મશીન તમારા લઈએ. તો એવું મોદી સાહેબ કહેતા નથી કે માલિકીની જમીનમાંથી લેખિતમાં અમને આપીએ અને એમને એમ ભરી લેવા. અને આગળ જે ખાડાનું ખોદકામ કરેલું છે જે તે ટાઈમમાં, એ પહેલાંના વખતમાં, એનું અમારામાં જોઈન્ટ કરી અને મશીનો એમાં સીઝ કરવા માગે છે. અમારી માંગણી એવી છે કે અમારા મશીનો માલિકીમાં જ ભરે તો અમને લેખિતમાં આપે તો જ અમે મશીનો ભરવા દઈશું. બાકી એ લોકોનું કહેવું છે જેસીબી અને લોડરથી કે અમે મશીનો ભરીને ભાંગીને ભરીને લઈ જઈશું. અને અમારા માલિકીની જમીનમાં પડેલા છે, અમે ઇન્વર્ટ કરાવેલા છે, ખનીજમાં જાણ છે કરેલી છે કે અમારા મશીનો અમે અહીંયા મૂકીએ જે તે ટાઈમમાં. અમારા દસ્તાવેજ કાગળિયા બધા સહિત છે અમારી પાસે અને અમે પોલીસ સ્ટેશનની રજૂઆત કરી, કલેક્ટર સાહેબને કરી અને એસીબીમાં અમે મોકલ્યા છે.
માગણી કરવામાં આવી છે. કેને માગણી કરી છે? શું માગણી હતી?
હવે મોદી સાહેબ દ્વારા માગણી કરવામાં આવી છે માલદેવભાઈ પાસેથી પૈસાની, લાખ રૂપિયાની અંદાજિત રકમ માગેલી છે.
કેટલા? કયા કારણે?
આ મશીન લઈ જઈએ, નકર અહીંયા મૂકીને વૈયા જઈએ અમે.